આજની વાર્તા, સમાજ દરેક ઈમાનદાર માણસને ચોક્કસ સન્માન આપે છે. મિત્રો, આપણને ખબર જ છે કે ઈમાનદાર માણસને હંમેશા સમાજ છે સન્માન આપે જ છે. અને એ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. આ પ્રસંગ સાચો પ્રસંગ છે અને દિલ્હીનો પ્રસંગ છે. કોઈક જગ્યાએ મેં વાંચેલું, ઘણા વખત પહેલાં વાંચેલું, એટલે સંપર્કના ભૂમિકામાં નામ મને ખ્યાલ નથી રહ્યો, પણ છતાં કન્સેપ્ટ એ જ છે કે એક ટેક્સી ડ્રાઈવર ત્યાં દિલ્હીમાં પોતાની ટેક્સી લઈ અને એ કામ કરતો હતો. સવારથી સાંજ સુધી એ જુદા જુદા પેસેન્જરોને લે, એકને ઉતારે, બીજાને લે, આમ આખો દિવસ એ કામ કરે. પણ આપણને ખબર છે કે ટેક્સી ડ્રાઈવર તરીકે એમને કેટલીક તકલીફો પણ હોય, ગાડીને રિપેરિંગ કરવું પડે, ક્યારેક ક્યારેક ગાડી ચાલતી બંધ થઈ જાય તો 2 દિવસ સુધી બંધ રહે, એટલે એ ટેક્સી ડ્રાઈવરની સ્થિતિ બહુ સારી ન હોય. જો ધ્યાન રાખીને કરતા હોય તો કદાચ એની સ્થિતિ પોતાનો ખર્ચ કાઢી શકે એટલી જરૂર હોય, પણ મોટા ભાગે એ ખર્ચને પણ કરવું અઘરું પડતું હોય છે. અને એમાં એક સામાન્ય ટેક્સીવાળો એક વખત જતો હતો અને એમાં એક કોઈ માણસ એ ગાડીમાં આવે છે, સાથે એક નાની એવી બેગ હતી અને એ તેને બેસે છે અને એને એરપોર્ટ ઉપર જવાનું હતું અને એને એરપોર્ટ ઉપર જવા માટે એ મૂકવા જાય છે ત્યારે એની સાથે જે ખરેખર એ ઉતરી જાય છે અને ઉતર્યા પછી પોતાનો થોડોક સામાન હતો એ તો લઈ લે છે, પણ આ જે બેગ હતી એ બેગ ભૂલી જાય છે. થોડીક વાર પછી ગાડી પાછી વાળે છે અને પાછી વાળતા વાળતા એને જોવામાં આવે છે ખરેખર આ ટેક્સીવાળો ભૂલી જાય છે. પછી ખબર પડે છે કે હવે શું કરશું, ક્યાં તપાસ કરવા જાય છે તો કે પ્લેન ઉપડી ગયું હોય છે અને એ વયા ભાઈ પણ વયા ગયા હોય, એટલે તરત એમ થાય કે હવે શું કરવું મારે. ગાડી એને પોતે એની જે પોતાની નાની બેગ હતી એ એને યાદ નહીં આવી હોય અથવા તો ગમે તેમ થયું હોય, ધૂનમાં હશે. અને એ પાછા આવે છે અને સીધા વિચાર કરે છે કે આ બેગમાં ખરેખર શું હશે. એ તરત જ ખોલે છે, ખુલી ગઈ, બંધ નહોતી, અને જોવે છે તો એની અંદર પૈસા ખૂબ ઝાઝા હતા.
કેટલા હશે એ તો એને ખબર ન પડે, કારણ કે આ તો સામાન્ય માણસ હતો, પૈસા બહુ ઝાઝા હતા. એટલે પછી એના મનમાં પ્રશ્ન થાય છે કે હવે આ બેગનું મારે શું કરવું? એટલે પહેલી દ્રષ્ટિએ તો આપણા મનની અંદર હંમેશા બે રાક્ષસો, બે આપણા જે બુદ્ધિ છે એ બે બુદ્ધિ આપણને કામ કરતી હોય છે, એક ખરાબ બુદ્ધિ અને એક સારી બુદ્ધિ. એટલે ખરાબ બુદ્ધિએ વિચાર કર્યો કે હવે પેલો વયો તો ગયો જ છે અને આમાં પૈસા ઘણા છે અને મારે તકલીફ બહુ છે, મારી દીકરી છે જુવાન થઈ ગઈ છે, એની સગાઈ પણ થઈ ગઈ છે, એના લગ્ન કરવા છે, પણ હું લગ્ન કરી શકતો નથી. મારો દીકરો છે એને મારે ભણાવવો છે અને હમણાં માનો કે ભણાય પછી એ કોઈ ચોક્કસ લાઈનમાં જશે તો મારે ફી ભરવી પડશે, મારી પાસે ફી તો નથી. એટલે મને એમ લાગે છે કે કુદરતે મને આ રીતે મદદ જ કરી છે એમ માની અને એમ જ વિચાર કર્યો કે હવે આ પૈસા મારે આપવા નથી. પણ થોડાક જ આગળ જાય છે કે એના મનમાં પાછો વિચાર આવે છે, જેમાં સારી બુદ્ધિ હોય ને, સારું મન, એ એમ કે છે કે ભાઈ કોઈકના પૈસા આ છે, એને તકલીફ પડતી હશે અને એ પૈસા હું લઈ લઈશ તો એને મુશ્કેલી પડશે, એટલે મારે એ પૈસા એને આપવા માટે મારે મળવું જોઈએ ને. પછી એણે કીધું કે છે તો નહીં, એટલે તરત જ એ ત્યાંના એકદમ પોલીસના ઊંચા અધિકારી હતા એની પાસે જાય છે, નાના માણસ પાસે નહીં. અને એ પોલીસના અધિકારીને એમ કહે છે કે મને આ ટેક્સીમાં પેલા ભાઈ ભૂલી ગયા અને એની અંદર ખૂબ પૈસા છે અને મારે એને પાછી આપવી છે, પાછા આ બેગ જ પાછી આપવી છે. ત્યારે પેલો જે અધિકારી હતો એણે એમ કીધું કે ભાઈ આટલા બધા પૈસા હતા તો તે કેમ ન લઈ લીધા, તારા મનમાં વિચાર ન આવ્યો કે આ પૈસા લઈ લે? તો કે મારા મનમાં એકવાર વિચાર આવ્યો હતો અને એ વિચાર આવવા પાછળનું કારણ એ હતું કે મારી માથે એક તો દેણું છે, બીજી વાત એ છે કે મારી દીકરીને લગ્ન કરવા છે, અને ત્રીજી વાત એ છે કે મારા દીકરાની ફી ભરવી છે. આ ત્રણમાંથી એક પણ બાબત ઉપરની હું ઉકેલ ગોતી શકું એમ નહોતો, એટલે મને એમ થયું કે આ કુદરતે મને આપ્યું છે એટલે મારે લઈ લેવું જોઈએ. પણ મારો અંદરનો જે હતો, જે બુદ્ધિ, સારી બુદ્ધિ, એણે એમ કીધું કે કોઈના પૈસા આપણે ન લેવાય. અને એ વિચાર એટલો બધો મારો મજબૂત થયો, એટલો બધો મજબૂત થયો, અને હું ઈમાનદાર તરીકે હું તમારી પાસે આવ્યો અને આ તમને સુપ્રત કરવા માટે આપું છું. ત્યાર પછી પેલો માણસ છે એ પ્લેનમાં હજી ગયો નહોતો, કારણ કે એની પોતાની બેગ છે, એ બેગ રહી ગઈ હતી, એટલે એ હજી અહીંયા પોતે ગોતતો હતો એટલામાં જ. અને પછી ખબર પડે છે એટલે એ ભાઈ મળી આવે છે પોલીસ સ્ટેશનમાં, એ કોન્ટેક્ટ થાય છે એનો, અને એ બેગ એને સોંપી દેવામાં આવે છે. પછી પોલીસ ઓફિસરના મનમાં એમ પ્રશ્ન થયો કે આ માણસ કેટલો ઈમાનદાર છે, અને જો ઈમાનદાર હોય તો મારે એની વાત કોઈ મીડિયાના કોઈ પત્રકાર હોય એ પત્રકારને મારે આપવી જોઈએ. અને હકીકતમાં એણે એક સારા પત્રકાર હતા એના મિત્ર, એને બતાવ્યું કે આ એક માત્ર ને માત્ર ટેક્સી ડ્રાઈવર, જેની માથે કેટલું દેણું છે, એના દીકરાના માનો કે ભણાવવાનો છે, દીકરીના લગ્ન કરવાના, છતાં પણ બધા જ પૈસા એણે આપી દીધા છે અને એને માટે ઈમાનદારી માટે તમે તમારા પેપરની અંદર છાપો. જ્યારે પત્રકારના મનમાં એમ થયું કે આ ઈમાનદાર માણસ છે તો એણે પૈસા આપી દીધા એટલું જ વાત પૂરતી નથી, એટલે એણે પોતાનો એક આર્ટિકલ એવો બનાવ્યો કે આ માણસે પૈસા મળે એમ હતા, બધા જ પૈસા લઈ શકે એમ હતા, પણ તેમ છતાં પણ એણે પોલીસમાં મોટા અધિકારીની પાસે આ રજૂ કર્યા અને એ આપી દીધા. પણ એ વાત ત્યાં પૂરી થતી નથી અને પછી એમ લખે છે કે એ માણસ ઉપર દેણું હતું, એની દીકરીના લગ્ન કરવાના હતા અને એના દીકરાની ફી ભરવાની હતી, અને આવી એક પણ બાબતમાં એ પોતે ક્યાંયથી પણ પૈસા એને કોઈ આપે એવી કોઈ શક્યતા હતી નહીં, અને તેમ છતાં પણ એણે પોતે આ બધો ત્યાગ કર્યો અને ઈમાનદારી બતાવી છે. તો એક પત્રકાર તરીકે મને એમ થાય છે કે એક પોલીસ ડિપાર્ટમેન્ટના જે હેડ હતા એનું બે બેંક ખાતાનો નંબર આપે છે અને સમાજના માણસોને અપીલ કરે છે કે એને દીકરીના લગ્ન કરવા માટે, દેણું ભરવા માટે અને પોતાના દીકરાની ફી ભરવા માટે જેને જેને મનમાં કંઈ પણ આપવાની ઈચ્છા હોય તો એ આ ખાતામાં નાખી દે અને એ ખાતાને અમે એને આપી દેશું બધું. અને એમ જ્યારે એણે પત્રકાર તરીકે છાપામાં જ્યારે જાહેરાત આપી અને પોતાની ચેનલ ઉપર પણ આ વાત મૂકી, તો માત્ર એક દિવસની અંદર જ એને જેટલા પૈસાની જરૂર હતી એના અડધા પૈસા તો માત્ર એક દીમાં થઈ ગયા, આ બધા માટે જેટલી જરૂર હતી એટલી. અને ત્યાર પછી પૈસા આવતા જ ગયા, આવતા જ ગયા, આવતા જ ગયા અને એટલા બધા પૈસા આવ્યા કે એના જે ત્રણે ત્રણ કામ પૂરા થઈ ગયા એ તો ઠીક છે, પણ એણે પોતે પોતાની ટેક્સી પણ વધારે સારી નવી લીધી અને પોતે કામ કરે અને આખા દિલ્હીમાં એ વ્યક્તિ પ્રચલિત થઈ ગઈ. એટલે એનો ધંધો પણ ખૂબ સારો ચાલવા માંડ્યો, ખૂબ સારું થયું અને એ રીતે બતાવ્યું. આનો બોધ શું છે કે જો તમે ઈમાનદારી બતાવી શકો, અઘરું કામ છે.
ઈમાનદારી બતાવ્યા પછી પણ સામે માણસો છે એવા નીકળે છે કે એનો કોઈ લાભ આપતા નથી. હામુને એના ઉપર આડ લગાડવાનો પ્રયત્ન કરે, આમાંથી પૈસા તો નહીં લીધા હોય ને. એને બદલે જે પત્રકારે જે પ્રયત્ન કર્યો અને એ સમાજની ભૂમિકાને ચકાસવાનો પ્રયત્ન કર્યો, ત્યારે ખબર પડી કે સમાજ છે ને એ હંમેશા જે કોઈ ઈમાનદાર માણસ છે એની કદર કરે જ છે. સમાજ હજી નબળા મનનો નથી, એ બહુ ચોક્કસ વાત છે. પણ સમય અને સંજોગો એને નબળા બનાવે છે, પણ ઈમાનદાર માણસો તરફ સમાજ છે હંમેશા સારો જ છે. એ વાતને સમજાવવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.